અહીંયા છે ક્વીન bee, મધર bee, જે એક્સ્ટ્રા લાર્જ છે. રાણી એટલે ઈંડા મૂકવાનું મશીન દેખાય છે ને અહીંયા ગોળ ગોળ. આ બધા આની પોતાની એક બે બે કહીશું આપણે ફેરોમેન છે, એટલે આ બધાને ઓળખે છે. એટલે બાળકોને મધમાખી સ્પર્શ કરાવવો નર, કેમ કે આ ડંખે જ નહીં. હા, અને કહીશું એપિસ મેલિફેરા પ્રકારની મધમાખી.
મારું નામ અસ્મિતાબેન અશોકભાઈ પટેલ.
નમસ્કાર, મારું નામ અશોક પટેલ, ગામથી બિલોંગ કરું છું. હું બેઝિકલી ફાર્મર છું. હું ચાલતી ફરતી યુનિવર્સિટી છું એમ કે તો ચાલે મધમાખીમાં. નમસ્કાર, મારું નામ અશોક પટેલ, ગામથી બિલોંગ કરું છું. હું બેઝિકલી ફાર્મર છું. ખેતી સાથે ઘણા બધા વ્યવસાય કરું છું અને ખેતી કરવાનું મને પ્રાઉડ ફીલ થાય છે, એ ખાસ મને ગમે છે. એટલે હું બધાને જ બનાવું છું નેચર લવર. એમાં મારું આ ઘર, મારું ઘરને મેં મામાનું ઘર તરીકે ટ્રીટ કર્યું છે. એટલે હું મારું મારું એજ્યુકેશન પોઈન્ટ પર છું. હું ચાલતી ફરતી યુનિવર્સિટી છું એમ કે તો ચાલે મધમાખીમાં. ને મારી ઘરે બોલાવું અને લોકોને એજ્યુકેટ કરું છું. નાનું બાળક મમ્મી પપ્પાનો આંગળી પકડીને આવે મારી ઘરે અને આંગળી છોડીને કુદાકૂદ કરે, એ મને ગમે છે. ચાલો તમને આજે મારું ફાર્મ બતાવું. હું અને મારી વાઈફ બંને આને મેનેજ કરીએ છીએ. હા
મારું નામ અસ્મિતાબેન અશોકભાઈ પટેલ.
ઓકે સર, પ્લીઝ મારી ઘરે આવો તમે. આ છે મારું ઘર, મારું કેમ્પસ છે. એટલે મારું ઘરને મેં મામાને ઘર તરીકે ટ્રીટ કર્યું છે. અહીંયા નાના નાની એક્ટિવિટી છે મારી પાસે. અહીંયા બધું જ વેસ્ટમાંથી બેસ્ટ, ઇકો ફ્રેન્ડલી અને લો કોસ્ટમાં બનાવ્યું છે. એટલે મને બધા ચાર્જ કરવાનું ગમ વાંધો નથી આવતો. એટલે આ દરેક જગ્યાએ કોમર્શિયલ હોય છે, જ્યારે હું નથી. આ છે tree house. આ મારો પહેલો કોન્સેપ્ટ છે. કેરલા ગયો હતો ત્યાં જોયું હતું, ત્યાં કોમર્શિયલ છે એ લોકો. તો મેં આ વેસ્ટમાંથી વેસ્ટ બનાવી દીધું હતું. આજે અમારી પાસે વિદ્યાર્થીઓ આવે, ખેડૂતો આવે, અમારા ગેસ્ટ રૂમમાં સુશે ને એમને આનંદ થશે કે જો મેં કંઈક tree house પર રોકાયો. જે આખો વીઆઈપી લોકોનો કોન્સેપ્ટ છે આખો મોટો. એસી આઈસર ગાડી જે મધમાખીમાં હું ટ્રાવેલિંગ કરાવું છું. મારું જે honey આવશે એ મધમાખીના honey મધમાખી લઈ જાય છે તે આવશે આવી રીતે. ને આ એસી છે એ મને બાગાયત ખાતાએ સોળ લાખ રૂપિયા સહાય આપી અને છત્રીસ લાખમાં મને પડી. હું આખા દેશમાં મધમાખી લઈને ટ્રાવેલિંગ કરાવું એ જે એસી ગાડી હશે. ને એમ આપણા આપણે આપણા ઘરના એજેડ લોકો હોય તેમાં આપણા વૃક્ષો, આને કહીએ છીએ વિસ્તાર જતો વૃક્ષ છે, આને કહીશું બાઉબાવ. અને મેં રીપ્લાન્ટ કર્યું છે.
ને દરેક જણને પોતાનું પેટ ફ્રૂટ plant હોવો જોઈએ અને પોતાનું ગમતું ઝાડ હોવું જોઈએ, જે એના આંગણામાં હોવું જોઈએ, જે એને પોઝિટિવ એનર્જી આપશે. એટલે આ બધા બોન્સાઈ મેં છે ને ઉચકી લઈ આવ્યો છું બધા જાતિ અને plant કર્યા છે. દરેક જણને પોતાનો plant હોવો જોઈએ, ગમતો plant. આ એક plant ને કહીશું ડેઝર્ટ રોઝ, ગુજરાતીમાં કહીએ આપણે ગણેશ ચંપો, જેને પાણી આપવાનું ભૂલી જાઓ તો વધારે સારું છે એમ કહેવાય. આ દેખાય છે તમને, અલગ અલગ પ્રકારના ફૂલો આવ્યા છે આમાં. ને આ આનો નેચરલ શેપ હોય છે ગણેશ જેવો, ને હું આને કહીશ નેચરલ બોન્સાઈ. આનું થડ જાડું થશે અને ને આ વાસ્તુમાં આનું ઘણા બધા માનવામાં આવે છે. એટલે તો આ નાનકડું સ્લોગન મને જે લોકોને નેચર સાથે આકર્ષિત થશે. તમે જોઈ શકશો આ વેસ્ટમાંથી બેસ્ટ, આ નેચરલ પોટ છે, જે વેસ્ટ લાકડું જે સળગાવવામાં આવવાનું તો એમાં મેં લઈ દીધું આ plant, પ્લાન્ટર. અને આ બધું જ બધાએ કરવું જોઈએ. ને બધાની જ ઘરે ઇન્ડોર plant હોવા જોઈએ, બધાની ઘરે મેડિસિનલ plant હોવા જોઈએ, ફૂલો હોય, ફળ હોય, પતંગિયા ઉડતા હોય, પક્ષીઓ આવે, અને આ બધું આરામથી આવી શકશે જો તમે વધારે પડતી મહેનત નહીં કરો તો. અમારો મેઇન કોન્સેપ્ટ છે bee kipingનો, મધમાખી પાલન મારું મેઇન કામ છે. છ હજાર કોલોનીમાં કરોડો માખીઓ છે, બધી જ માખીઓ મને મધ આપે છે. અને કહીશું એપિસ મેલિફેરા પ્રકારની મધમાખી, દરેક બોક્સમાં એક ક્વીન બી હશે અને બધા જે મારી પાસે આવશે એને મધમાખી બતાવીશ. સ્કૂલના વિદ્યાર્થીઓ આવે, ખેડૂતો આવે, નેચર લવર આવે, એ બધાને જો મધમાખી વિશે નોલેજ આપીશ. આ દેખાય છે બધી વર્કર બી, હું હાથથી આવી રીતે ટચ બી કરાવી શકું. અને કહીશું મેલ બી, નર માખી. બાળકોને મધમાખી સ્પર્શ કરાવવો નર, કેમ કે આ ડંખે જ નહીં. હા, ડંખ ડંખ હોતો જ નથી. દરેક આ નહીં, નર તો સેંકડોમાં હોઈ શકે, વર્કર મેક્સિમમ હશે, એક હશે રાણી.
આ મેન હોય છે એક બોક્સમાં. હમ.
જે મધ છોકરો મારી પાસે આવશે ને દરેક જણને હું બતાવીશ, ત્યારે વર્કર બી બતાવીશ, ક્વીન બી બતાવીશ. અહીંયા છે ક્વીન બી, મધર બી, જે એક્સ્ટ્રા લાર્જ છે. રાણી એટલે ઈંડા મૂકવાનું મશીન દેખાય છે ને અહીંયા ગોળ ગોળ. આ બધા આની પોતાની એક બે મેં કહીશું આપણે ફેરોમેન છે, એટલે આ બધાને ઓળખે છે. એટલે મધમાખી મારો ધર્મ છે, આ ફિલ્ડમાં હું બધાને જ લઈ જઈશ. ને લોકોને લાગશે કે વન્ડરલેન્ડમાં જે હોય, આખી જિંદગી નહીં ભૂલશે જે મધમાખી જોડે ફોટા પાડ્યા હશે એને. આને કહે છે મેલીફેરા પ્રકારની મધમાખી અહીંયાથી નીકળશે અને અંદર જ આવશે. ને દરેક બોક્સમાં માખી હોય પોતાના ઘરમાં જ આવશે. હું છ એક હજાર બોક્સનો માલિક છું એમ કહેવાય. છ એ છ હજાર બોક્સને અમે લઈને ફરીએ છીએ. એટલે મેલીફેરા તમારા પાસે છ હજાર જેટલા બોક્સ છે. અહીંયા છે તમે જોઈ શકશો એક ઇન્ડિકા ટાઈપની માખી, એને કહીશું સાતપુડિયા માખી. એના પર બી કામ કરીએ છીએ આપણે. ગુડ કેરિંગ છે, એ પણ દોડીને ડંકી નથી, એટલે એના પર એને પણ મેં પાડી છે. શરૂઆત મારી bee kipingની આ માખી પર હતી. પેલી માખી થોડી ઇઝી કામ થાય, થોડી આ થોડી જંગલી છે થોડી, એટલે આના પર બી બતાવીશ. આ દેખાય છે મધ ભરેલું, ઘરના આંગણામાં પણ તમે મધ ભરેલું કહી શકશો. હા, અને આ બધું જ બધાને શીખવું છું હું. ઘણીવાર સીધા સીધા કોમ પણ આપી દઉં છું. તમે જોઈ શકશો આ honey કોમ.
અરે કઈ છે મધુમાં કોમ, નાના નાના કોમ, લોકોને પ્યોરિટીની ગેરંટી આપવા માટે આ બધા કોન્સેપ્ટ પર હું કામ કરું. Indica type bee, mellifera type bee. અને આ તો મેં બનાવ્યો છે બી ટાવર સર. દરેક ખેડૂત પાસે હોવું જોઈએ મધમાખીનું આ બોક્સ, એ જે પરાગયન કરતા ચાલશે. અને કહીશું મેં આ ટ્રાઇગોના બી, નેટિવ બી, આ પુષ્કળ પરાગયનમાં ઉપયોગી છે આપણી. નાના નાના ફૂલો પરથી મધ લાવશે, એના ઘરમાંથી બહાર નીકળશે, અંદર જ આવશે દરેક બોક્સની. આ એક ટાવર મને આખું વર્ષમાં એકાદ કિલો મધ આપી દેશે. ને આની પોતાની ફ્લાઇટ રેન્જ હશે બસોથી પાંચસો મીટર. પેલી હશે મેલીફેરા, એ બે કિલોમીટર ફરી આવશે. તમે જોઈ શકશો, એટલે નાના નાના ગાર્ડ બેઠા હશે. અને કહે છે ગાર્ડ બી બેઠી છે, ગાર્ડ બી. હા, એ બીજા બોક્સની માખીની અંદર નહીં જવા દેશે. નાનકડું જેવડું છે એ આવજાવ કર્યા કરશે. આ બાંબુમાં પડશે, આ સ્ટિંગલેસ છે, પણ એને બેથી ત્રણ વાર ટપકારીશ એટલે આની બધાને ભગાવી દેશે મને. કેમ કે એને એને ખબર છે કે ડંખેની તો વાંધો નહીં, પણ ફૂફાડો તો મારવો જ પડશે, એ આ કરશે. એટલે એ ટકેલું છે પૃથ્વી પર, આપણા કરતાં પહેલું છે. હવે એને આપણે ખતમ કરી રહ્યા છીએ, એટલે હવે એને મેં રક્ષણ આપ્યું છે. એને હું બોક્સમાં લેમ છું, એને મલ્ટીપ્લાય કરી રહ્યો છું. ને દરેક ખેડૂત પાસે હોય એ પ્રયત્ન કરીએ છીએ અમે. આ બધા tree હાઉસના કોન્સેપ્ટ છે. મેં બેથી ત્રણ પ્રકારના ત્રણ tree house બનાવ્યા છે. આમાં એક સાથે દસ પંદર વ્યક્તિઓ આરામથી સૂઈ શકશે. ને આ બધું જ નાનું નાનું કામ છે મારું. હા, અને <laughs> એઝ એ નેચર લવર મને આ બધું ગમે છે. ને કોઈક આવે એઝ એ ફેમિલી ગેસ્ટ આવે, મને ગમશે. બાકી હા, કઈ પા દસ મિનિટમાં કઈ પતા માછલીનો ખોરાક લઈને લઈ આવતો. હા હા, વાંચ પછી મિનિટ મિનિટ સુનો મિનિટ. હા, તુલસીની જાત બનાવવાનું. હા હા, ચાલશે, વાંધો નહીં. હા, મારી પાસે જે પણ વ્યક્તિ આવે, ખાસ કરીને સ્કૂલના વિદ્યાર્થીઓ, એને સ્કૂલ લેવલથી જ આપણા આયુર્વેદિક વિશે માહિતી હોવી જોઈએ. તુલસી બધા જ જાણીએ છીએ, પણ હું રાખું છું પાંચ પ્રકારની તુલસી. એને શ્યામ તુલસી, રામ તુલસી, હા, શ્યામ તુલસી, વન તુલસી, અલગ અલગ તુલસી. અને કહીશું મેઇન તુલસી, આ મેઇન તુલસી અને આ છે કપૂર તુલસી. હા હા હા, કપૂર તુલસી, અલગ અલગ તુલસી છે બધી તુલસી. આ કોઈનો ટેસ્ટ આવશે મીણ જેવો, કોઈનો કપૂર જેવો, એ વિશે સમજાવીશ. કોઈને હું બ્રાહ્મી વિશે સમજાવીશ. અચ્છા, બ્રાહ્મી બ્રેન ટોનિક, કે દરેક ખેડૂત પાસે, વિદ્યાર્થી પાસે હોવું જોઈએ, કેમ કે આ બ્રેન સ્ટ્રોક પણ નહીં આવડે છે અને મેમરી પાવર વધારશે. એ રીતે શતાવરી ગુડ ફોર એસિડિટી, હા, એ વિશે માહિતી આપીશ. શતાવરી એટલા માટે છે કે એમાં સો જેટલા મૂળિયા છે ને ગુડ ફોર એસિડિટી, ગર્ભાશયના રોગો માટે સારું. હા, એ જ રીતે ચાઉસ જે એન્ટી કેન્સર plant છે, લોહીને પાતળું કરશે. અડુસો જે કહીશું આપણે ઉધરસ માટે સારું છે. આ પાનફોટી જે સૌથી સારી છે પથરીના ઈલાજ માટે, અને કહીશું મધુનાશિની, ગુડ ફોર શુગર માટે. એ જ રીતે ઇન્સ્યુલિનના plant, એ પણ શુગર માટે ઈલાજ છે. પાનજમો, આ બધા જ plant વિશે હું માહિતી આપીશ. દસેક મિનિટનું સેશન હોય છે મારું સ્કૂલના વિદ્યાર્થીઓ માટે. હું સ્પાઇસ અને મેડિસિન છૂટા પાડું છું, કેમ કે સ્પાઇસ આપણા અલગ છે. બધાની જ ત્યાં હોવી જોઈએ લીલી ચા, બધાની જ ત્યાં હોવી જોઈએ કઢી પત્તા, એ જ રીતે લીલી પીપર હોવા જોઈએ, તજ પત્તા હોવા જોઈએ, આદુના છોડ હોવા જોઈએ, અને કહીશું ઓલ સ્પાઇસ, બધા જ મસાલાનો એક મસાલો. આ છે, તમે લાગી જોશો મરી લાગેલા કુંડામાં. હમ તમે બનાવો, બધા જ રાખો છો મની plant. મેં બનાવ્યા છે મરીના મની plant બનાવ્યા છે, નાના નાના મરી દર વર્ષે વર્ષમાં એકવાર આવશે. એ જે આ જાયફળ, એટલે આ બધા જ plant વિશે હું માહિતી આપીશ. ને નાનું બાળક મારી પાસે આવશે ત્યારે હું ટચ મી નોટનો plant નો ટેસ્ટ કરાવીશ. તમે જોશો નહીં, ટચ કરશો એટલે ઊંઘી જશે. છોકરુને લાગશે જાદુ. નાનકડી વાત છે. હા, છોકરુને પર્યાવરણ તરફ જાગવું હોય, આપણું પોતાનું બનાવવું હોય તો ખાસ કોન્સેપ્ટ છે મારો. ટચ કરે એટલે ઊંઘી જાય અને પછી છોકરું પાછું જોવા આવશે દસ મિનિટ પછી એ પાંદડું, હા, અને એને લાગશે કે હું કે હું કંઈક નવું જોયું. કારણ કે આપણે બાળકને વિમુખ કરી નાખ્યું છે આપણાથી. ને હું છોકરાને સમજાવીશ અર્થવર્મ વિશે. મારા જે ઘરનો કચરો છે એ બધા જ ખાશે. કોણ ખાશે? તો અળસિયા ખાશે. આને કહીશું અર્થવર્મ. જેટલો બી કચરો હું અળસિયાને આપી દઈશ ને આમાં સાઈડામાં રાખી હું કશું નહીં કરીશ. જેટલો કચરો સડાવી દઈશ અને અળસિયાને આપી દઈશ, અળસિયા એમાંથી બનાવશે ખોરાક અને હું પાછો આવીશ ખેતીમાં. આ બધા નાના નાના કોન્સેપ્ટ છે આપણા. ને આ અળસિયા એવા છે જે જે પણ આપે ખાઈ જશે, એ કશું માગ કર્યું, હું ખાલી મોઇશ્ચર આપીશ. પુષ્કળ અળસિયા વધી જશે તો હું એને હું કરી દઈશ, આમાં નાખીશ ને બનાવી વર્મી વોશ. આ બધા અમારા ઓર્નામેન્ટ plant છે, પણ એમાં હું એટલો ઓછો ગાઈડ કરું છું બધાને. મને હવે લોકોને જણાવવું ગમે છે ફ્રૂટ plant વિશે. નાનકડો એક મારા પાસે પોઈન્ટ છે, એને કહીશું બોન્સાઈ ઝોન. ને ઘણા લોકોની જગ્યાએ જગ્યા ઓછી હોય તો બધા બોન્સાઈ રાખે છે. જે લાગે છે કે મને ડ્રેસમાં આવે છે એ બોન્સાઈ રાખી શકશે બધા. હમ. આ છે માછલીની એક અલગ જાત, આને કહીશું એલિગેટર ફિશ. ઉત્ક્રાંતિમાં આ માછલીમાં કંઈ ફરક નહીં પડ્યો એમ કે ચાલે. આ માંસાહારી માછલી છે. હમ એ સીધું આને એકલી જ રહેશે, વધારે સાથે મળી જશે એ. આ છે મારો પેટ ઝોન. હા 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 હા. જે પણ વ્યક્તિ આવશે, જે પણ વ્યક્તિ મારી ઘરે આવશે એ આમ આને બતકને ખવડાવશે.
હા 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 હા. ને આ એક મારો ઘરે જે બી આવે તેને મને લાવો છે બતકને ખવડાવું. એ જ રીતે માછલીને પણ ખવડાવું છે. આવો તમે સર, આ બધી બતકો મેં છોકરાઓ માટે રાખી છે. આ છોકરાઓ આવે ત્યારે આ બધું એન્જોય કરશે. હા, આ છે આમાં મરઘીનું પાલન, મારું બકરા પાલન, પછી એ જ રીતે મત્સ્ય પાલન. જ્યાં પાણી ત્યાં માછલી હોવી જોઈએ. હમ, નાખી દે બધું. હમ. તમે જોઈ શકશો એક સાથે માછલી દૂર નાખ. અરે કઈ છે માછલી, માછલી તળાવમાં લીલ થવા દેશે નહીં, એટલા માટે માછલી હોવી જોઈએ. માછલી આ ખેતીવાડી માટે સૌથી સારી છે. માછલીના હગરવાળું પાણી ખેતીમાં આપીશું તો ખેતીમાં ખાતર નાખવાની જરૂર નથી. એટલે આ કોન્સેપ્ટ પર સમજ પડે છે અમે. ને દરેક ખેડૂતનું પોતાનું તળાવ હોવું જોઈએ. તળાવમાં હવે તો હું ફ્લોટિંગ ખેતર સુધી બનાવી રહ્યો છું આમાં, કે એમાં તરતું ખેતર જ હોય, પછી એમાં ડાંગર પાકી શકીએ આપણે તરતું ખેતરમાં. આ બધા કોન્સેપ્ટ નાના નાના છે જે સંકલિત ફાર્મિંગમાં આવશે. ને આ સાથે કહીશું આપણે આગળ ટુરિઝમ. આ ને અહીંયા એટલા માટે લાભ છે કે બધાને જ અહીંયા બધું મળી જશે. નાનું બાળકને અહીંયા હિંચકા પણ મળશે, હા, અને મોટાઓને માટે બી અલગ છે. ને ખે- જે શીખવા માટે આવ્યો એ જાગૃત થઈ જશે. હમ. આ નાના બાળકો માટે છે આ બધું કોન્સેપ્ટ બધા. આને કહીશું commando net, trampoline, adventure zone. હા હા હે? હા, આ છે મારો પેટ ઝોન. દરેક ખેડૂત પાસે પોતાનું કિચન વેસ્ટ હોય છે, તો અને ગ- ગૌશાળા સાથે છે, તો આ હોવું જ જોઈએ, કેમ કે આ કચરો ખાઈ જશે, એટલે ઈતરડી ખાય, બીજી નાના જીવાતનો બચવું હોય તો મરઘીથી બેસ્ટ છે. એક બે મરઘી રાખો એટલે કચરો સફાઈ. અને ખે- આ ખેતરના વેસ્ટ, ખેતરના શેઢા પરનું વેસ્ટ, આ આ કહે છે ગરીબોની ગાય. બકરી એટલે ગરીબોની ગાય કહેવાય. ઘરના આંગણામાં હોય તો સૌથી સારું. મેં હું મેં એટલા બધા રાખી છે, મારી પાસે બાળકો આવશે એના બકરાના બચ્ચા જોડે રમવાનું વધારે ગમશે, તો એમને બકરા જોડે બકરાના બચ્ચા જોડે ખેલકૂદ કરાવીશ. હા, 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 હમ. આ છે રેબિટ. ના ના ના, બાળક આવશે ત્યારે મારી ઘરે રેબિટ જોડે ખાશે. હા હા, કે તમને રેબિટ નાનું બાળક આવશે ત્યારે આ બધું રમે છે મારી જોડે. હા, હા, હે, હે, હમ, સર. હમ. અહીંયા પોઈન્ટ બનાવી રહ્યો છું સોલાર ઝોન.
આ આ કેમ આખરે મૂકજો તો ને. હા, બરાબર. બોલો, કાંઈ બોલો, હા, મૂકવા માટે ચાલ. હમ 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 હા હા, તો હા તો આટલો સર, આટલો સર, આટલા આટલા આટલે જોઈએ આપણે. હમ હા, હા હા. આ છે મારો એક સોલાર ઝોન. તમે આમાં કશું બી મૂકી દો એટલે વિધિન ફોર્ટી મિનિટ થઈ બારબેક્યુ. તમે આને ટચ નહીં કરી શકશો, કેમ કે આમાં જે પણ મૂકીએ એ ગરમ થવા મળશે. આમાં તમે રાઈસ મૂકી દે તો રાઈસ બી વિધિન ફોર્ટી મિનિટમાં સ્ટીમ થઈ જશે. અમે આ નીકળે છે પીનટ. પીનટ અમે એક કલાક પછી નહીં કાઢીએ તો થઈ જશે કોલસો. પૃથ્વીની પરની ગ્રીન એનર્જી એનો ઉપયોગ કરવાનો સૌથી સારો ઉપયોગ હોય તો આ કહીશું આપણે, સૌથી સારો છે આ સોલાર બાઝુકા. એ જ રીતે પેરાબોલા, બોક્સ કુકર, આ બધા કોન્સેપ્ટ પર બી હું લોકોને કામ કરાવું છું. ને આ સૌથી સારા છે વર્ઝન આપણા સોલારના. ને હવે સોલાર લોકભોગ્ય બની રહ્યું છે, કારણ કે સોર્સ ઓફ એનર્જી મોંઘી થઈ રહી છે. પેરાબોલા વર્ઝન, આમાં કશું બી મૂકી દેવો એટલે વિધિન ફોર્ટી મિનિટ થઈ બારબેક્યુ. કશું બી મૂકી દેવું એટલે આ આના ફોકલ પોઈન્ટ હોય છે. સનની ડિરેક્શન પ્રમાણે અમારે ફરતું રહેવું પડશે. અહીંયા કુકર મૂકી દે એટલે કુકરમાં પણ એ સીટી વાગશે ને આમાં કોઈ આમાં સ્વિચ નથી. સનની રેનો એટલે સોર્સ ઓફ એનર્જી, એમાં કહીશું આપણે solar energy, complete energy, green energy ને સૌથી ઉપયોગી છે આપણા માટે. ને હિન્દુસ્તાનને કહેવાય સોનાની ચીડિયા. એ સોનાની ચીડિયા એટલા માટે છે કે આપણે અગિયાર મહિના તો અહીંયા સનલાઇટ છે. ને હવે જે આપણે સોલાર પર લાઇટ બનાવીએ છીએ, સારી વાત છે, પણ સોલાર પરથી ખાવાનું બનાવેલું ટેસ્ટ વાઇઝ સૌથી સારું હશે ને હેલ્થ વાઇઝ બી સારું હશે. ને આ બધા નાના નાના કોન્સેપ્ટ છે. મેં હવે આ થોડો રિનોવેટ કર્યો છું અને આ સબરી વન ને સબરી ટુ હવે થોડું થોડું ઊંચાઈ કર્યો છું. ને આપણું મડ મડ હાઉસ, મડ હાઉસનો કોન્સેપ્ટ મને વધારે ગમે છે, પણ હવે ચોમાસું આવી ગયું, હવે ને પછી રિનોવેટ કર્યા છે. ને અહીંયા નેચરલ, ખાસ કરીને સિક્સટી પ્લસના જે ભૂતકાળમાં એને જોયું છે, આપણું લીપણવાળા ઘર, અમે લીપણવાળા ઘર બનાવ્યા છે, એમાં પણ સાથે બનાવ્યું છે મેં અંદર બધું. ને ખાસ કરીને હિંચકો, નાના નાના હિંચકા લોકોને વધારે ગમે છે, જે હું હું કામ કરું છું. ને બાળકો આવે, મમ્મી પપ્પા જોડે આવે, ને કહે છે, આપણે કહીએ ને કે હજાર રૂપિયા ફી ભરીને આવો, અહીં મારી ગલે ફક્ત દસ રૂપિયા છે. એટલા માટે છે કે સાચા લોકો આવે. ને મને ગમે છે નેચર સાથે થવા માટે, કનેક્ટ થવા માટે લોકો અને મમ્મી પપ્પાનું છોડે. ખાસ કરીને એક ફેમિલી આવે જેમાં મમ્મી, દાદા દાદી પણ હોય છે, નાના બાળકો હોય છે, અને એ અહીંયા એન્જોય કરી જાય છે ને ત્યારે મન થાય છે કે મેં લાખો રૂપિયા મેં કમાઈ ગયો છું. એ મારા સૌથી વધારે ગમતો વિષય છે. એક સ્કૂલ આવે છે ત્યારે મારી પાસે, એટલે આવા આવા હિંચકા બનાવ્યા છે મેં. એક સાથે વીસ પચીસ છોકરાઓ કુદાકૂદ કરે અને આમ ભાગમભાગ કરે ત્યારે મને અંબાણી ને અદાણી કરતાં કંઈક મોટો ફીલ થાય છે મને. <laughs> ને વર્ષે લાખેક લોકો તો મારી ઘરે અમથા અમથા આવી જતા હશે. એટલે હું ચાહું છું દરેક વિદ્યાર્થીને મળે, દરેક વિદ્યાર્થી નેચર લવર બને. આજે બાળક મમ્મી પપ્પાને એટીએમ સમજી રહ્યું છે, કારણ કે આપણે મશીન જેમ ટ્રીટ કર્યું છે એને.
હવે આપણે એને નેચર લવર બનાવવું જોઈએ, આપણું બનાવવું જોઈએ. મરઘીનું બચ્ચું જોડે રમશે, બકરીનું બચ્ચું જોડે રમશે, નાના નાના plant જોશે બનશે, તો એને એક લાગણી જશે પોતાના પ્રત્યે. એટલે પૃથ્વી પર આપણે એકલા નથી. આપણા પાડોશી છે કોણ છે? તો પક્ષીઓ છે. આપણા પાડોશીઓ રેપ્ટાઇલ છે, નાના નાના એનિમલ છે, આપણા પાડોશી છે. એ પાડોશી સાથે પ્રેમથી રહીએ તો આપણે પૃથ્વી પર સ્વર્ગ જેવો અહેસાસ કરી શકીએ. Thank you.